જે ગત ચૂંટણીની અંદર સ્થાનિક કારણોસર જે ટીમ જનસંઘથી પણ કામ કરતી હતી એવા કાર્યકર્તાઓ જે વિચારથી, જે મતભેદથી છૂટા પડ્યા હતા એવા તમામ કાર્યકર્તાઓ આજે ભારતીય જનતા પાર્ટીમાં પુનઃ પ્રવેશ માટે આજે જઈ રહ્યા છે. લગભગ રાજપીપળા તાલુકો, ગરુડેશ્વર તાલુકો અને તિલકવાડા તાલુકાના આમ કહીએ તો લગભગ દોઢથી બે હજાર જેટલા કાર્યકર્તાઓ, મુખ્ય કાર્યકર્તાઓ કે જે જેમની પાસે કંઈક ને કંઈક એમણે જવાબદારીઓ, સેવાઓ કરી છે એવા કાર્યકર્તાઓ આજે પુનઃ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. આદરણીય અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલ સાહેબ, જેઓ દિલ્હીથી સ્પેશિયલ આવીને આ ટીમને પ્રવેશ અપાવવાના છે, એ આ ટીમ માટે પણ એક બહુ મોટી વાત છે. અને અમે કહીએ છીએ કે પુનઃ નર્મદા જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના જે મૂળ કાર્યકર્તાઓ હતા એ કાર્યકર્તાઓ આજે ફરીથી ભાજપ પાર્ટીની અંદર જોડાઈને અહીંયા જે થોડું વાતાવરણ તમને પણ જોયું હશે કે નીરસ હતું, એ આજથી એક પાછું ફરીથી ઉગવાન બનશે. એક નવી તાકાત ફરીથી જોડાઈને હું માનું છું કે આવનાર દિવસોની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીના અમે સૌએ નેમ પણ લીધી હતી કે આપણે અલગ થઈશું તો પણ લોકસભાની અંદર આદરણીય નરેન્દ્રભાઈને આપણે બધા જ સાથે મળીને કામ કરવાનું છે. કદાચ અમે લોકોએ થોડીક અમારાથી પણ ભૂલ થઈ છે અને એ ભૂલને સ્વીકારીને આજે અમે આગળ વધવા માંગીએ છીએ. ત્યારે
કેટલા લોકો જઈ રહ્યા છો? કોણ, કેટલી બસો છે, કેટલી ગાડીઓ છે?
લગભગ લક્ઝરી બસો પણ અમારી ત્રણથી ચાર છે, બસોથી ઉપર અમારી ફોર વ્હીલ ગાડીઓ છે અને અન્ય જે તિલકવાડાની જે થાય એ પણ એમ અંદાજિત ત્રીસથી પાંત્રીસ બીજી ગાડીઓ છે. આવી તમામ લોકો કાર્યકર્તાઓ મોટી સંખ્યાની અંદર જઈ રહ્યા છે.
ખાસ વાત કરીએ તો વિધાનસભા પૂર્ણ થયા અને આજે એક દોઢ વર્ષ પૂર્ણ થયું, હવે કેમ ભાજપમાં ફરી જોડાવા માંગો છો? બે હજાર ચોવીસની લોકસભા આવી રહી છે, શું તમારી કોઈ ઈચ્છા ખરી લોકસભા લડવાની?
આપને કદાચ ખબર હશે અને આપના મીડિયાની અંદરમાં પણ જ્યારે અમે ઉમેદવારી નોંધાવી હતી ને એ દિવસે પણ તમારી સાથે અમે એક આ જ રીતના અમે એક બાઇટમાં અંદર કીધું હતું કે અમારી અમારા જે સ્થાનિક જે કારણો છે એના કારણે અમારે અલગ થવું પડ્યું હતું. બાકી અમારી પુનઃ ટીમ આ જે છે એ ટીમની એવી કોઈ અપેક્ષા પાર્ટી માટે છે નહીં. જે સાચી બાબત છે એ અમે સાચી કહેતા રહ્યા છે અને આવનાર દિવસોની અંદર પણ એવું હશે તો અમે કહીશું જો પાર્ટી આ બાબતમાં, કારણ કે અમને બધાને જ આપ જાણો છો કે અમારી પાર્ટી જોડે અમે આજથી નહીં પણ બે હજાર બારમાં હું ડ્રોપ થયો છું અને ડ્રોપ થયો તો ત્યારે અમે ક્યારે લડવાની ઈચ્છા નહીં કરી. બે હજાર સત્તરમાં પણ ડ્રોપ થયા ત્યારે પણ અમે ઈચ્છા નહીં કરી, પણ કેટલાક કારણો તમે પણ જાણો છો. અને એ દિવસે અમે કીધું હતું કે આપણે હમણાં એ થયા છે એ જિલ્લાના કારણે થયા છે, નહીં કે પ્રદેશના કારણે, નહીં કે કેન્દ્રના સ્થાને. આ બાબત તમે જાણો છો. ત્યારે અમે એ દિવસે કીધું હતું કે આદરણીય વિધાનસભાની ચૂંટણી પતે પછી કદાચ માન લો કે અમે લોકો બહાર નીકળ્યા છે, પાર્ટી કદાચ અમારા કાર્યકર્તાઓને ન પણ લે ન પણ લે તો પણ અમારે ભારતીય જનતા પાર્ટીનું જ કામ કરવાનું હતું, ટીમ બનીને કામ કરવાના હતા. એ અમારી નેમ હતી અને અમારી કોઈ અપેક્ષા એવી છે નહીં કે અમારે ક્યાંક અમને પાર્ટી જે કામ સોંપશે એ કામ અમે કરીશું, બાકી અમારી અપેક્ષાઓ કોઈ છે નહીં.
ખાસ કરીને વાત કરીએ તો હર્ષદ વસાવા વર્ષોથી ભાજપમાં જોડાયેલા રહ્યા છે, ભાજપમાંથી લડ્યા છે. જો હવે ભાજપમાંથી હાલ બે હજાર ચોવીસની ચૂંટણીમાં જો ટિકિટ આપે લોકસભાની, લડવા તૈયાર?
તમને ખબર છે કે મારા આદર્શ નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી છે. હું એમનો એક સૈનિક છું અને એમના માટે હું કંઈ પણ મારા જીવનની કંઈ પણ તાકાત હું સમર્પણ કરવા તૈયાર છું. મારી કોઈ એવી ઈચ્છા નથી કે હું કોઈ પ્રલોભનના કારણે કે કોઈ ચૂંટણી લડવાના કારણે આ સમયની અંદર એ થયો છું. જ્યારથી અમે પાર્ટીમાંથી ઇલેક્શન પત્યા પછી અમે તરત પાર્ટીને પણ કીધું છે કે અમારી ટીમ ભારતીય જનતા પાર્ટી સાથે જ રહેશે, અમે ક્યાંય પણ જવાના નથી. અમને બીજી પાર્ટીઓએ પણ કંઈક ને કંઈક વાત કરી હતી, પણ અમે કોઈ જગ્યાએ જવાવાળા લોકો નથી.
ઓકે.